જય મુરલીધર બધાને. આજે ઘરે છે ગબગોટાનો પ્રોગ્રામ, તો આજે તો gabgota ખાવાના છે. તો હાલો હું તમને બતાવું કઈ રીતે gabgota બને છે. હાલો આપણે જોઈએ. આ છે ગબગોટાનું બેટર. પહેલાં લોઢીમાં તેલ નાખી દેવાનું, પછી આ બેટર, પછી આ એક સાઈડ શેકાઈ જાય પછી એને બીજી સાઈડ શેકાવા દેવાના. હવે gabgota શેકાઈ ગયા છે, તો પછી થાળીમાં કાઢી લેવાના. બની ગયા છે gabgota. તો હાલો gabgota ખાઈ લઈએ. મસ્ત બન્યા છે મિત્રો, હાલો ખાવા. કોને કોને gabgota ખાધા છે કોમેન્ટ કરજો. gabgota ખાઈ લીધા છે, બહુ મજા આવી ખાવાની. તમે પણ ક્યારેક ટ્રાય કરજો અને કોને કોને gabgota ખાધા છે અને કોને નથી ખાધા કોમેન્ટમાં જણાવજો. અને આજના માટે એટલું જ છે, મળીએ હવે બીજા વ્લોગમાં. Bye bye.